રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મોટા પ્રમાણમાં જર્સીની આવક થાય છે. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં તુવેર, કપાસ અને ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં કપાસ અને ડુંગળીના ઢગલા જોવા મળી રહ્યા હતા. ત્યારે જાણીએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળી અને કપાસના શું ભાવ મળી રહ્યા છે. યાર્ડમાં લાલ સૂકી ડુંગળીની સૌથી વધારે આવક જોવા મળી રહી છે. યાર્ડમાં લાલ સૂકી ડુંગળીની આવક 3450 ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો લાલ સૂકી ડુંગળીનો ભાવ ખેડૂતોને 200થી 560 રૂપિયા મળી રહ્યો હતો. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો ન હોવાથી ખેડૂતોમાં નિરાશા પણ જોવા મળી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે તુવેરની મકલબ આવક થઈ હતી. યાર્ડમાં આજે 2000 ક્વિન્ટલ તુવેરની આવક થઈ છે. ભાવની વાત કરીએ તો યાર્ડમાં તુવેરનો ભાવ 1240થી 506 રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની સાથે સાથે સોયાબીનની પણ આવક થઈ હતી. સોયાબીનની 100 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને એક મણ સોયાબીનના 695થી 780 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની આવક 350 ક્વિન્ટલ અને લોકવન ઘઉંની આવક 60 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો ટુકડા ઘઉંનો ભાવ ખેડૂતોને 612થી 700 રૂપિયા મળ્યા હતા અને લોકવન ઘઉંના 604થી 635 રૂપિયા એક મણના મળ્યા હતા. શાકભાજીની વાત કરીએ તો સબ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે સૌથી વધારે બટેટા અને ટમેટાની આવક જોવા મળી રહી છે. બટેટાની આવક 3840 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ ખેડૂતોને 140થી 281 રૂપિયા એક મણના મળી રહ્યા છે, જ્યારે ટમેટાના ભાવ ખેડૂતોને 40 રૂપિયાથી 100 રૂપિયા સુધી મળી રહ્યા છે. ટમેટાની આવક 1769 ક્વિન્ટલ થઈ છે, જ્યારે લીંબુના ભાવ 300થી 1000 રૂપિયા, લીલી મરચાના 200થી 400 રૂપિયા, રીંગણાના 230થી 420 રૂપિયા અને ભીંડો 500થી 800 રૂપિયા એક મણના બોલાઈ રહ્યો છે. શાકભાજીમાં સૌથી વધારે આવક બટેકા અને ટમેટાની જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ખેડૂતોને સારો એવો મળી રહ્યો છે અને કપાસ માર્કેટિંગ યાર્ડમાં મકલબ આવક જોવા મળી રહી છે. યાર્ડમાં 2000 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણ કપાસના 1311થી 1490 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી માત્ર રાજકોટ જ નહીં, રાજકોટ આસપાસના ગામો અને શહેરોના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે માર્કેટિંગ યાર્ડ આવે છે.